નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. ધર્મપાલજી. રાત્રિના 3-4 બજે જ્યારે શામળ ઉઘાડા આકાશની નીચે આવી ઊભો રહ્યો ત્યારે એના અંતઃકરણમાં શાંતિ અને મુક્તિના ચોઘડિયા ગુંજતા હતા. 10 વર્ષની એ છોકરીના મોંના વીણા સ્વરો હજુ શમ્યા નહોતા. એ ચકિત બનીને પોતાનું નિરીક્ષણ કરતો હતો. એ મનમાં ને મનમાં કોઈને પૂછતો હતો કે સાચે જ શું હું હવે ચોરભાઈ નથી? હું શું બબલા દાદાનો ભાઈબંધ ઉઠાવગીર મટીને આટલા ટૂંકા સમયમાં જ સજ્જન બની ગયો? બાકીની રાત એણે રસ્તા પર ટહેલ્યા જ કર્યું. બબલાની પાસે એને પાછા જવું નહોતું, કેમ કે એને બબલાના મહેણાટોણાને તેમજ એની સચોટ દલીલોનો ડર હતો. બીક હતી કે બબલો ફરી પાછો એને પીગળાવી નાખશે. બીજી બાજુ નિર્દોષ નાની વીણાને આપેલ વચન પણ પાળવું જ જોઈએ. એણે રસ્તેથી એક કોલસો ઉપાડી દાંત ઘસ્યા, ટાંકીને નળે મોં ધોયું. થાકીને લોથપોથ થયેલો તો એ આનંદ ભર્યો. એ પ્રભાતે 8 વાગ્યે પંડિત ધર્મપાલજીના બાગવીટિયા નાજુક બંગલા પર આવી ઊભો રહ્યો. બંગલાની રચનામાં જ એણે તમામ ભિન્ન ભિન્ન ધર્મો અને પંથોના ચિહ્નો ગોઠવાયેલા દીઠા. મંદિરનો કળશ, મસ્જિદનો મિનારો, ખ્રિસ્તી દેવળનો ક્રોસ વગેરે એ બાંધણીના વિભાગો હતા. ઉપર ફરકતી ધજામાં લીલા, શ્વેત, લાલ, ભગવા ઇત્યાદિ તમામ પંથોનું પ્રતિનિધિત્વ કરતા રંગો હતા. દ્વાર ખખડાવ્યું, ઉઘડ્યું. બેઠકના ખંડમાં એને દાખલ કરીને બેસાડવામાં આવ્યો. તુરત જ એક મુખ ડોકાયું. 10 વર્ષની વીણાનું જ, પોતાની ઉદ્ગારિણી નાની કન્યાનું જ એ મોં હતું. દોડતી કૂદતી વીણા પાછી અંદર ગઈ. ત્યાંથી એના બોલ સંભળાયા, એ જ બાપાજી, હું કહેતી હતી ને, તે મારા ચોરભાઈ જ આવેલ છે. તમે જલ્દી એમની કને ચાલો ને બાપાજી. સામાન્ય દૃષ્ટિ રાત કરતાં અત્યારે વધુ સ્વસ્થતાથી દિવાલો પર ફરવા લાગી. પંડિત ધર્મપાલના ઘરની મૂંગી ભીતો પણ સકલ ધર્મોના સંપના જ બોલ બોલાતી હતી. કૃષ્ણ, શિવ અને ઈસુની તસવીરો લટકતી હતી. ધર્મે ધર્મના આદ્ય પુરુષોની વાણીમાંથી છૂટેલા સૂત્રો શોભતા હતા. ઓરડામાંથી ધૂપની ફોરમ ચૂતી હતી. આગળ છલાંગો મારતી વીણાને પાછળ પંડિત ધર્મપાલ ચાલ્યા આવે છે.
એ ગોર ગોર અને ચળકતો કદાવર દેહ ચાકડીઓ ઉપર ચોંટેલો હોવાથી વિશેષ ભવ્ય ભાસે છે. જાણે ચાંદનીમાં ધોયું હોય તેવું સ્વસ્થ શ્વેત ધોતિયું અને બદન પર કફની આકાશનો રેશમી લાંબો ઝભ્ભો ઝોલા ખાય છે. કંઠમાં લટકતું એક સોનાનું ચકતું પણ સમગ્ર પંથોના ચિહ્નોથી અંકિત છે. કેળવી કેળવીને કુસામદાર કરેલો એમનો સ્વર છે. આંખોના પોપચા જાણે ચિંતનને ભારે ઢળી ગયા છે. લાંબા કેશમાંથી કોઈ સ્વાસ્તિક તેલની ખુશ્બુ પાંગરે છે. દાઢી પણ ઓળેલી જાણે કોઈ પ્રવાહી સિંહ છે. એ જ મારા ચોર ભાઈ, બાપાજી, વીણા એક વધુ વાર બોલી. એના મોં પર કોઈ સ્વજન મિલાપનું સુખ નાચી રહ્યું. જે જે સાહેબ. શામળ ઊઠીને નમ્યો. જય જય ભાઈ. તમે પોતે જ ગઈ રાતે અહીં પેઠેલા? જી હા. ભારી વિચિત્ર! બેસો બેસો. આપ એમ ન ધારશો સાહેબ, શામળ ઉતાવળે બોલી ઊઠ્યો, કે હું ભિક્ષા માંગવા અથવા ફાળો કરવા આવ્યો છું. મને તો આ નાની બહેને આવવા કહ્યું તેથી આવ્યો છું. કશી ફિકર નહીં. ભલે આવ્યા તમે. વીણાએ કહેલી વાત જો સાચી હોય તો તમને હું બહુ જ ખુશ થઈને મદદ કરીશ. આપની મહેરબાની. તો તમે સાચે જ શું મારું ઘર ફાડીને પેઠેલા ગઈ રાતે? ખેર, કાંઈ નહીં તેનું. પણ આ તો તમે જીવનમાં પહેલી જ વાર કરેલું ને? પંડિત ધર્મપાલ દાઢી પસવારતા બોલ્યા, જી, પહેલું વહેલું જ. પણ તમને આ છંદે ચડાવ્યા કોણે? મારી જોડે એક બીજા ભાઈ હતા. એનું નામઠામ તો મારાથી જ ન કહેવાય તે આપ સમજી શકો છો. ઓહો, એણે આ ચાળે ચટાવેલ તમને? અગાઉ કદી તમે ચોરી કરી જ નથી? નહીં, કદી નહીં. શામળના મોં પર રોષની લાલિમા ઊપડી. પણ આ વખતે તમે કેમ એ કર્યું? તમને કોઈએ ચોરીનું કૃત્ય શીખવ્યું છે? જી હા, પણ એ મને કોઈએ સીધેસીધું નથી શીખવ્યું. ચોરીને ચાળે ચડવું એ કંઈ આપ ધારો છો તેટલું સહેલું નથી. એ તત્ત્વજ્ઞાન તો મેં પ્રોફેસર ચંદ્રશેખરજી કનેથી. પ્રોફેસર ચંદ્રશેખર? તમે એમને મળ્યા છો? જી હા. પણ એને ને આ ચોરીને શું? એમ કેમ કહો છો સાહેબ? એમણે મને ઠસાવ્યું કે લાયક અને સમર્થ હોય તે જ જીવી શકે. અને કહે કે શામળ, તું અશક્ત કે પરાજિત છે તેથી ભૂખે મરે છે. પછી હું દિત્તુભાઈ શેઠને મળ્યો. ઓહો, દિત્તુભાઈને? પંડિત ધર્મપાલજીની આંખોમાં અચંબાના ચમકારા થઈ રહ્યા. હા જી, પ્રોફેસર સાહેબે મને કહેલું કે દિત્તુભાઈ દુનિયામાં એક લાયક, વિજયી અને ભાગ્યશાળી પુરુષ ગણાય, પણ મેં તો જોયું કે એ દારૂ પીએ છે.
બીજા ઘણાં એ કૃત્ય કરે છે એટલે મને થયું કે તો પછી મારે સિદ્ધ ભૂખે મરવું? મારે વળી સિદ્ધ નીતિ અનીતિનો વિચાર કરવો? મારે પણ સામી બાઈઓ ચડાવીને જગતના સંગ્રામમાં ટક્કર લેવી ને બની શકે તો જીવવું. પછી મને ભેટી ગયા પેલા ભાઈ એક મવાલી. એણે મને ઉઠાવગીરી થવાનું કસબ બતાવ્યું. છોકરા પંડિતને આ બધી વાકપટુતા લાગી. તું મારી હાંસી કરે છે કે? હાંસી? શામળનું મોં ફાટી રહ્યું. આને આપ હાંસી કહો છો મહેરબાન? એ ધાર્મિક પુરુષને ફરી પાછી આ યુવાનની ગંભીરતા કળાઈ આવી. એણે શામળની આખી જીવનકથા પૂછી કાઢી. અને પ્રોફેસર ચંદ્રશેખર સાથેના મેળાપની વાત તો એને એટલી અસહ્ય લાગી કે એનું દિલ કકળી ઊઠ્યું. ઓહો ભાઈ શામળ, આટલી ભયાનક વાત તો મેં આજે જ સાંભળી. શા પરથી એને આપ ભયંકર કહો છો સાહેબ? શામળને નવો અચંબો જન્મ્યો. એમાં શું ખોટું છે? જીવનના સંગ્રામમાં તો જે બુદ્ધિનો બળિયો ને શક્તિનો ચડિયાતો હોય તે જ ટકી રહે. બીજાએ જગદાવું જ રહ્યું. ઓ પ્રભુ! પંડિત ધર્મપાલને આઘાત થયો. અત્યારની કોલેજોમાં આવું અધાર્મિક અને જડવાદી જ ભણતર ભણાવાઈ રહ્યું છે. આને એ લોકો વિજ્ઞાન કહે છે, આને આધુનિક સંસ્કૃતિ કહે છે. અકળાયેલા ધર્મપુરુષ ઊભા થઈને ટહેલતા ટહેલતા બોલવા લાગ્યા, ભાઈ શામળ, હું હંમેશા મારા વ્યાખ્યાનોમાં કહેતો આવ્યો છું કે આવા ભણતરને પરિણામે જ નીતિનો નાશ થવાનો. એ આજ મેં સાક્ષાત દેખ્યું. એ હર્બર્ટ સ્પેન્સર જેવાને ઝેર પાઈને તારા જેવા એક નીતિવંત બાળકનો સત્યાનાશ કાઢી નાખત. ત્યારે એ હર્બર્ટ સ્પેન્સર અને માલ્થસ વગેરે મહાપુરુષનું કહેવું શું ખોટું છે? શામળ જાણે ગૂંગળાતો હતો. અરે બંધુ, ધર્મપાલજી બોલ્યા, હર્બર્ટ સ્પેન્સર સાચો કે આપણા કૃષ્ણ, મહાવીર, ગૌતમ બુદ્ધ, શંકર અને સહજાનંદ સાચા? જીવન શું સંગ્રામ છે? જીવનમાં શું બીજાને મારીને પોતે જીવવાનું છે કે પોતાનું બલિદાન દઈને બીજાને બચાવવાનું છે? પોતાના સ્વાર્થ ખાતર પાપાચાર કરવાનો છે કે દુઃખીઓની છૂપી બરદાસ્ત કરવાની છે? ઓ શામળ, તારા માતાપિતાએ તને કાલે રાતે જોયો હોત તો તેઓ તને શું કહેત? એને હૈયા કેવા સૂળો પોરવાત? ઓહો પ્રભુ! શામળને એ બાણ છાતી સુનસરું ગયું. ભાઈ મારા, આપણી ફરજ તો મરીને પણ જગત પર ધર્મને જીવતો રાખવાની છે. આપણે તો સ્વાર્થપણ કરવાનું છે. સહુ પર પ્રેમ રાખીને સેવા કરવાની છે. અરે બળિયા હોય તે જ જીવે, બીજા ખતમ થાય. એ તો અવળી વિદ્યા. કોણે કહ્યું? શું કૃષ્ણ, મહાવીર, બુદ્ધ, ઈસુ વગેરેએ પરને લૂંટીને પોતાનો સ્વાર્થ સાધ્યો હતો? કાલે રાતે તારી સામે પ્રભુ આવીને ઊભા રહ્યા હોત તો તું શું જવાબ આપત?
આ નામોશીની લજ્જા શામળથી ન સહેવાઈ. એ પોતાના મોં પર બંને હાથ ઢાંકીને પોકારી ઊઠ્યો, બસ મહેરબાન, હું હવે એ બધું જ દીવા જેવું જોઈ શક્યો છું. હું પાપી બન્યો હતો. ખરેખર? ધર્મપાલજીએ તક સાધી. તેં ઘોર પાપ આચર્યું છે, શામળ. એણે શામળની આંખમાંથી આંસુની ધારા વહેતી દેખી. બોલ્યા, પણ ભાઈ, તારો એ દોષ નહોતો. તને તો કોઈએ દોર્યો હતો. ના જી ના, મારું અંતઃકરણ જ મેલું હોવું જોઈએ, નહીં તો હું કેમ દોરવાઈ જાત? પણ હું પ્રથમથી જ લાલચમાં લપટ્યો હતો. મફત ગાડીમાં બેઠો હતો તે પછી પાપમાં પડીએ જ ગયો. ખેર, હવે એ ગઈ ગુજરી થઈ. હવે તું એ પાપના પંથમાંથી બહાર નીકળી ગયો છે. ધર્મપાલજીના એ શબ્દોમાં પોતાના વિજય પતાકાના ફફડાટ હતા. સાચે જ શું મારો ઉદ્ધાર થઈ શકશે સાહેબ? હું આ પાપને કેમ કરીને ભૂલી શકીશ? જિંદગીની એવી થોડીક વાતોને આપણે મરણ પર્યંત ન ભૂલીએ એ જ સારું છે. પરિતાપનો ડંખ તો છોને છેલ્લી ઘડી સુધી ચાલુ રહેતો. ભાઈ, પણ હવે તો મારે એકડે એકથી શરૂ કરવું રહ્યું. ફરીવાર પાછો હું ભૂખમરાને પગથિયે જ પ્રયાણ કરીશ. ના ભાઈ, ભૂખે દેહ પાળવો એ મનુષ્યનું કામ નહીં. તું મને તારા પ્રતિ ઉપયોગ થવા દે. હું તને કામ સુધી આપીશ. એ આપનો ઉપકાર. પણ મને એકલાને જ એ લાભ શા માટે? મારા જેવા બીજા હજારોનું શું? આ પાશવત તાપનો ગેરલાભ ઉઠાવી હું આપની મદદ પામું તો તે શું સ્વાર્થ નથી? શું કરીએ બેટા, આપણે બધાનો બોજો કેમ કરી ઉઠાવીએ? હું તો મારા ગજ મુજબ પર કલ્યાણ કરી શકું. તારો ને મારો યોગ થયો તો તને સહાય કરી શકું છું ને કોને ખબર છે, તું મારી કને હોઈશ તો તું મને પણ મદદગાર થઈ શકીશ. ઓહો, ધર્મક્ષેત્ર બહોળું છે. એની લાગણી સારું મનુષ્ય કમતી છે. એટલું બધું કાર્ય મારા માનવ સેવા સંઘમાં પડ્યું છે કે તું હજાર રીતે મને એ માનવહિતમાં સહાય કરી શકે. ઓહો, આપ એ રીતે વિચારો છો? હા જ તો, મેં જ્યોતના દર્શન કર્યા છે. નવું જીવન જીવવાનો તને અભિલાષા છે, માટે અહીં જ રહે. આ લક્ષ્મીનગર જેટલી લોકસેવાના દીક્ષિતોની જરૂર તો બીજે ક્યાં હોઈ શકે? નાની બીના, જે અત્યાર સુધી આ વાર્તાલાપનું અમૃતપાન કરતી ચૂપ બેઠી હતી, તે ઊઠી શામળની કને આવી. એના હાથમાં પોતાનો હાથ મૂકીને બોલી, જરૂર જરૂર, તમે અહીં રહો. તો ભલે, હું રહીશ. તારે સારું કશીક જગ્યા કરવા હું લીલુભાઈ શેઠને કહીશ. ઓહો, લીલુભાઈ શેઠ એ જ તો વિનોદની બહેનના બાપા કે? હા. તું વિનોદની બહેનને ઓળખે છે? હા, બે વાર મળ્યો છું. એ ને એના બાપા અમારા દરિદ્ર ઉદ્ધાર સંઘના ને વિશ્વબંધુત્વ સમાજના સભાસદો છે.
દરિદ્ર ઉદ્ધાર સંઘ શું આપ ચલાવો છો? હા, હું એનો મંત્રી છું. આ પેલી ભુવનેશ્વરી હિલ પર અમારા સંઘનું સભાગૃહ રહ્યું. અમારા વિશ્વ બંધુત્વ સમાજની સંસ્થા તો દેશવ્યાપી છે. એની 200 શાખાઓ છે. તમામ ધર્મોની એક સંપી માટે અમે મથીએ છીએ. નવી બાંધણીના એવા પ્રાર્થના મંદિરો ઊભા કરીએ છીએ કે જેમાં તમામ પંથોના પૂજાવિધિ થઈ શકે. અમારા નવા મંદિરો તે નથી દેખ્યા કે? આલીશાન લાખો રૂપિયાના શિલ્પ, સ્થાપત્ય, કોતરકામ, પ્રતિમાઓ, લાઇટો, ધૂપો, પુષ્પો, પુસ્તકાલયો ઇત્યાદિ. અમે એવા વસાવેલા છે કે અમે પહાડો પર અનેક મંદિરો ઊભા કર્યા છે. અમે યાત્રાના સંઘો કાઢીએ છીએ. શુદ્ધ વાતાવરણ, શુદ્ધ રજકણો, રેશમી વસ્ત્રો, સર્વધર્મ પ્રાર્થનાઓ એ બધા અમારા પ્રયત્નો છે. અમારા ભુવનેશ્વર હિલ પરના પ્રાર્થના મંદિરમાં તું આવીશ? વિનોદની બહેન ત્યાં આવે છે? હા જ તો. લક્ષ્મીનગરના ઘણા ખરા શેઠિયા અમારા સભ્યો છે. દર રવિવારે તેઓ ત્યાં આવે છે. પણ મને ગરીબને ત્યાં આવવા દેશો? હા, મંદિર તો નથી ગરીબનું કે નથી શ્રીમંતનું, બેટા, એ તો પ્રભુનું છે. તું આવજે. જીવનની નવી ઝલક અનુભવતો તપેલા લલાટ પર જાણે કે સંધ્યાની સાગર લહેરીઓના શીતળ છંટકાવ પામતો શામળ બહાર નીકળ્યો. ભુવનેશ્વર હિલને પ્રાર્થના મંદિરે એણે નામ નોંધાવ્યું. વિશ્વ બંધુત્વ સમાજનો સભ્ય નોંધાયો. એના અંતઃકરણમાં કોઈક જાણે છાનુંમાનું કહેતું હતું, વિનોદની બહેન પણ ત્યાંના જ સભાસદ છે ને ત્યાં દર રવિવારે જાય છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.